આસ્થાના પ્રતીક સમાન એવી ચારધામની યાત્રા જ્યાં દસ લોકોના મોત થયા છે, જેના લીધે અત્યારે એવી પરિસ્થિતિ સર્જાણી છે. ગંગોત્રી અને યમુનોત્રીનું જે ઓનલાઈન કે ઓફલાઈન રજીસ્ટ્રેશન છે એ બંધ કરી દેવામાં આવ્યું છે, કારણ કે આ જ મહિનામાં અંદર પચીસ થી છવ્વીસ લાખ લોકોનું રજીસ્ટ્રેશન થઈ ચૂક્યું છે. માત્ર ત્રણ જ દિવસની અંદર જે કેદારનાથ છે ત્યાં દોઢ લાખ જેટલું પબ્લિક તો દર્શન કરી ચૂક્યું છે. અને આ જે બધા સ્થળો છે, ત્રીસ સ્થળો ચારે ચાર ધામમાં, ત્યાં આંકડો વધતો જ જાય છે, દિવસે દિવસે વધતો જ જાય છે, જેના લીધે પાંચ પાંચ કિલોમીટરની લાઈનો લાંબી છે. તમને એક વીડિયો જે ત્યાં યાત્રાળુ ફરવા ગયા છે એનો વીડિયો છે, એકવાર તમે જુઓ આ વીડિયો. તો મિત્રો, તમે આમાં જોઈ જ શકો છો કે કેવડી લાઈન લાંબી છે, પાંચ પાંચ દસ દસ કિલોમીટર સુધીની લાઈન છે અને વાહનનું ટ્રાફિક જે અડતાલીસ કલાક સુધીનું તો ત્યાં વેઇટિંગ છે અને પાંચ કિલોમીટર ખાલી તમારે જવા માટે થઈને બાવીસ કલાક પણ લાગી શકે છે. વિચાર કરો ત્યાં કેવડી ભીડ છે. એક બાજુ પ્રશાસનની આવી બેદરકારી, જેના લીધે લોકો ત્યાંના રોષે ભરાયા છે, અને એક બીજી બાજુ તમે જોવા જાઓ તો ત્યાંના વેપારીઓ જે ખુલ્લેઆમ લૂંટ મચાવી રહ્યા છે. એક પાણીની બોટલ તમને સો રૂપિયાની, બસો રૂપિયાની આપે છે. હોટલમાં રહેવાના ભાડા દસ થી વીસ હજાર રૂપિયાના, ટેન્ટમાં રહેવાના ભાડા બબ્બે પાંચ પાંચ હજાર રૂપિયા. ત્યાં મદદ કરવાની બદલે અત્યારે ત્યાં લૂંટ ધામમથી છે અને તંત્રની બેદરકારીના લીધે ત્યાંનો એક જે યાત્રાળુ જે ફરવા ગયા છે એનો આ વીડિયો જુઓ તમે.
आप लोग को फैसिलिटी नहीं दे सकते, इधर क्यों बुलाए? क्यों बुलाए? परमिशन क्यों दिया? रजिस्ट्रेशन क्यों किया?
सही बात है।
तो करते ही नहीं। रजिस्ट्रेशन करना है तो डेट वाइज करना चाहिए ना, एक ही डेट पर सबको बुला लिया। अब यहाँ कोई व्यवस्था ही नहीं है। जिस दिन उधरेगा उस दिन नहीं कोई जाएगा।
આમાં આ બેન ચોખ્ખું કરી રહ્યા છે કે તંત્રને જોવું જોઈએ, બધાને એક સાથે ન બોલાવી લેવા જોઈએ, વારા પછી વારા બધાને તારીખ આપવી જોઈએ, જેના લીધે આ તંત્રની પણ થોડીક બેદરકારી કહેવાય. અને આજે મોત થઈ રહ્યા છે, જે દસક લોકોના પાંચ દિવસની અંદર મોત થયા છે, જેનું એક કારણ એવું પણ જાણવા મળ્યું છે કે જે પોતે મેડિકલ રીતે ફિટ નહોતા, અને બીજું કારણ એવું જાણવા મળ્યું છે કે ત્યાં ભોજનની વ્યવસ્થા નહોતી અને જે ત્યાં પાણીની વ્યવસ્થા પણ નહોતી, જેના લીધે પણ આ લોકોના મોત થયા હોય. અને અમુકનું કહેવું એવું પણ છે કે આ હાર્ટ એટેકના લીધે આટલું બધું પબ્લિક જે જનસેલાવ ઉમટી પડ્યો હતો ભગવાનના દર્શન કરવા માટે, બરાબર, ઘેટા બકરાની જેમ જે બધા આ તમે ભીડ જુઓ છો, જે બધા એક સાથે જઈ રહ્યા છે, આનો જવાબદાર કોણ? આમાંથી દસ વ્યક્તિઓ તો મૃત્યુ પામ્યા છે. પણ હું બધાને એટલું જરૂરથી કહીશ કે કોઈ પણ વ્યક્તિ અત્યારે ગંગોત્રી, યમુનોત્રી કોઈ પણ જગ્યાની ચાર ધામની યાત્રામાં આ મહિનામાં ક્યાંય જવું નહીં, કારણ કે તમારી સુરક્ષા તમારા હાથમાં છે. વિડીયોને બને એટલો શેર કરો, જેનાથી અત્યારે જો કોઈ ચાર ધામની યાત્રા જવાનો પ્લાન કરતા હોય તો પ્લાન કેન્સલ કરે, અથવા કોઈ જો ગયું હોય તો એ અધવચ્ચેથી પાછા પણ વહી આવી શકે છે.
બરાબર? તો સુરતમાં પણ આવી રીતના અત્યારે ઘણા લોકો પાછા ટ્રીપ કેન્સલ પણ કરી છે. તો આવી રીતના અત્યારે બધા ટ્રીપ કેન્સલ કરો અથવા ત્યાં જે ફસાયા છે એને પણ કહીશ કે ધ્યાન રાખજો અને આ વિડીયોને બને એટલો શેર કરો, જેનાથી અત્યારે જો કોઈ પ્લાન કર્યું હોય તો બધા કેન્સલ કરે, કારણ કે હવે તમારી સુરક્ષા તમારા હાથમાં છે. બને અને આ જો માહિતી બધાને પસંદ આવી હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને ખાસ શેર કરો, જેનાથી લોકોના જીવ બચે.